Ahmedabad ના SG Highway પર અંડરપાસમાં જ આઈસરમાં આગ લાગી ગઈ. પૂંઠા અને કાગળ ભરીને જતા આઈસરમાં અચાનક જ આગ ફાટી નીકળી. ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો છે. આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. થોડા સમય માટે ટ્રાફિક જામ પણ સર્જાઈ ગયો હતો. પૂંઠા ભરેલો આ ટેમ્પો અચાનક જ શોર્ટ સર્કિટના કારણે આગ લાગે છે અને ત્યાર પછી આખો ટેમ્પો બળીને ખાખ થઈ જાય છે.
Ahmedabad ના SG Highway ખાતેના અંડરપાસ જે આવેલો છે ત્યાં એક આગ લાગવાની ઘટના સામે આવી છે. આઈસર વાહન જે છે જેની અંદર પુઠ્ઠા અને કાગળો ભરેલા હતા, જેમાં આગ લાગેલી છે. તમે જોઈ શકો છો કે ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી અત્યારે આગ ઓલવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ફાયરના જે વિભાગ અધિકારી જે છે એની સાથે આપણે વાત કરીશું. દેસાઈ સાહેબ જે છે કે કેટલા સમયથી આગ લાગેલી હતી, કેવા પ્રકારની આગ લાગેલી હતી, કોઈને ઈજા થઈ છે કે નથી થઈ, એ તમામ બાબતોને લઈ અને આપણે વાત કરીશું. જો આપ દ્રશ્ય તમે જોઈ શકો છો કે ફાયર વિભાગના જવાનો જે છે અત્યારે આગ ઓલવવા માટે જે છે પ્રયત્ન કરી રહ્યા છે. આખે આખા દ્રશ્ય જે છે આપ જોઈ રહ્યા છો એસજી હાઈવે ખાતેના છે, રસ્તો બંધ કરી દેવામાં આવેલો છે. દેસાઈ સાહેબ, શું કોલ હતો, ક્યાંનો કોલ હતો?
અત્યારે આકસ્મિક કોલ મળ્યો હતો અમને તાત્કાલિક કે ભાઈ મેન હાઈવે ઉપર સિંધુભવન રોડ પકવાનથી આગળ મેન એસજી હાઈવે ઉપર એક ગાડીમાં પૂઠાને એવું બધું ભરેલું છે, એમાં આગ લાગી છે. તાત્કાલિક અમે ઘટના સ્થળે આવી ડ્રાઈવરનો સંપર્ક કરતા એણે કંઈક એન્જિનમાંથી સ્પાર્ક થયા ને એવું થયું અને આગ આગળ વધી એવું અમને જણાવવા મળ્યું છે. હાલ પૂરતું ના, કોઈને ઈજા નથી.
ઈજા કોઈને કે કઈ વાગ્યું વાગ્યું?
ડ્રાઈવર અને એના માલિક હાજર છે, એ સંપૂર્ણ સલામત છે.
શું પ્રયત્ન થઈ રહ્યા છે ઓલવવા માટે? કાગળ છે તો
પૂઠા બહુ પ્રેશરથી દબાઈને ભરેલા છે એટલે આગ ઓલવવામાં થોડી તકલીફ પડી રહી છે, પણ ધીરે ધીરે અમે પાણીના મોટા પ્રમાણમાં સ્પ્રે કરી અને પૂઠાને હટાવડાવવાની પ્રોસિજર કરી રહ્યા છીએ. એને હટાવીને આગ ઓલવશું અમે.
તો કોઈ પણ પ્રકારની જાનહાનિ જે છે હજી સુધી નથી, પરંતુ કોલ મળતાની સાથે ફાયર વિભાગ અહીંયા પહોંચી ગયો. પહોંચ્યા બાદ જે છે તમે જોઈ શકો છો કે પાણીનો સતત મારો જે છે અત્યારે શરૂ છે. અંદર પૂઠા ભરેલા છે દબાવીને, એટલે બની શકે છે કે આગ ધીમે ધીમે પસરી શકે છે, પરંતુ કોઈ પણ પ્રકારની કોઈ જાનહાનિ હજી સુધી નથી થયાના સમાચાર મળી રહ્યા છે. ત્યારે આખે આખો રસ્તો બ્લોક કરવામાં આવ્યો છે અને ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોવા મળ્યા હતા. તો આખે આખો જે બનાવ જે છે Ahmedabad ના એસજી હાઈવે ખાતે આવેલા થલતેજ અંડરપાસ ખાતેનો છે કે જ્યાં આઈસર વાહનની અંદર આખી આગ લાગી હતી. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, Ahmedabad.